કયા દિવસે અને તિથિએ મંદિરની સફાઈ ન કરવી જોઈએ, જાણો નિયમો અને કારણ. હિન્દુ ધર્મમાં ઘરના મંદિર અને પૂજા સ્થળને વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે. તેની જાળવણી અને વ્યવસ્થા માટે ખાસ નિયમો બનાવવામાં આવ્યા છે. તો ચાલો જાણીએ આ વિડીયોમાં કે કયા દિવસે ઘરના મંદિરની સફાઈ કરવી સૌથી વધુ શુભ માનવામાં આવે છે અને ક્યારે ઘરના પૂજા સ્થાનની સફાઈ ન કરવી જોઈએ. અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. ઘરમાં રહેલું મંદિર અને પૂજા સ્થળ ઘરની સૌથી પવિત્ર જગ્યા છે. ઘરમાં સૌથી વધુ પોઝિટિવ એનર્જી મંદિરમાં જ હોય છે. ઘરમાં રોજ પૂજા પાઠ કરવાથી ભગવાનની કૃપા સદૈવ પરિવાર પર રહે છે. સનાતન ધર્મની માન્યતાઓ અનુસાર દરરોજ પૂજા કરતા પહેલા મંદિરની સફાઈ કરવી જોઈએ. સવારનો સમય આ માટે ઉત્તમ માનવામાં આવે છે. ત્યારે અહીં ઘરના પૂજા સ્થળ સાથે સંબંધિત નિયમો અંગે જાણકારી આપવામાં આવી છે કે મંદિરની સાફ સફાઈ ક્યારે કરવી જોઈએ અને ક્યારે ન કરવી જોઈએ. મંદિરની સફાઈ કેમ કરવી જોઈએ? હિન્દુ ધર્મમાં તન અને મન સાથે પર્યાવરણ અને ઘર સ્વચ્છતા પર જોર આપવામાં આવ્યું છે. મંદિરને સાફ રાખવું ખૂબ જ જરૂરી છે, કારણ કે માતા લક્ષ્મીને ગંદકી પસંદ નથી. જો મંદિરમાં સફાઈ ન રહે તો માતા લક્ષ્મી ઘરમાં વાસ નથી કરતી. ઘરમાં પૈસાની તંગી રહે છે. જેથી પૂજા સ્થળ અને મંદિરને સ્વચ્છ રાખવું જરૂરી છે, જેથી ઘર અને પરિવાર પર માતા લક્ષ્મીની કૃપા બની રહે અને સુખ સમૃદ્ધિમાં કમી ન રહે. કયા દિવસે કરવી જોઈએ મંદિરની સફાઈ? જો તમે દરરોજ મંદિરની સફાઈ કરો છો તો તે સારી બાબત છે, પરંતુ જો તમે દરરોજ મંદિરની સફાઈ ન કરી શકો તો તમારે દર શનિવારે મંદિરની સફાઈ કરવી જોઈએ. હિન્દુ ધર્મમાં મંદિરની સફાઈ કરવા માટે શનિવારનો દિવસ શુભ માનવામાં આવે છે. માનવામાં આવે છે કે આ દિવસે મંદિરની સફાઈ કરવાથી ધનની સમસ્યા દૂર થાય છે. આ ઉપરાંત પ્રત્યેક મહિનાની અમાસની તિથિને મંદિર અને પૂજા સ્થળની સફાઈને હિન્દુ ધર્મમાં ખૂબ જ સારું માનવામાં આવે છે. સાથે જ દરેક તહેવારે ઘરના મંદિરની સફાઈ કરવી જોઈએ, કારણ કે તે વાર અને તિથિ મોટો તહેવાર હોય છે. ક્યારે ન કરવી જોઈએ મંદિરની સફાઈ? રાત્રિનો સમય ભગવાનના વિશ્રામનો સમય હોય છે, જેથી મંદિરની સફાઈ હંમેશા દિવસે જ કરવી જોઈએ. રાત્રે સાફ સફાઈ કરવાથી માતા લક્ષ્મી નારાજ થાય છે. પૂજા કર્યા બાદ તરત જ મંદિરની સફાઈ ન કરવી જોઈએ, તેનાથી પોઝિટિવ એનર્જી સમાપ્ત થાય છે. જ્યાં સુધી મંદિરમાં દીવો પ્રગટી રહ્યો હોય અને અગરબત્તી કે ધૂપ સળગી રહી હોય તે દરમિયાન ક્યારેય પણ મંદિરની સફાઈ ન કરવી જોઈએ. ક્યારે ન કરવી જોઈએ મંદિરની સફાઈ? જેમ શનિવારનો દિવસ સાફ સફાઈ માટે ઉત્તમ માનવામાં આવે છે, તે જ રીતે ગુરુવારના દિવસે મંદિરની સફાઈ ન કરવી જોઈએ. આ ઉપરાંત એકાદશીના દિવસે પણ મંદિરની સફાઈ કરવી અશુભ માનવામાં આવે છે. તમે ગુરુવારના દિવસ સિવાય અઠવાડિયાના કોઈ પણ દિવસે ઘરના મંદિરની સફાઈ કરી શકો છો.
જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીને subscribe કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.